અને આ નગરપાલિકા છે નહીં, ખાલી વેરા લેવા માટે છે, જંત્રી ચાર ચાર ઘણી લેવા માટે છે. મોરબી પેરિસ હતું, પેરિસના બદલે ભિખારી કરી નાખ્યું અત્યારે.
જી.
આમાં હાલું કેમ હવે? અમારા જે ગરીબ માણસ હાલવું જોઈએ, ક્યાં જાય?
કસ્ટમર્સનું શું, છેલ્લા 5 દિવસથી બોણી જ નથી કરી.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપનું સ્વાગત કરું છું. કાલે જે નગર દરવાજાની પાસેની જે શેરી છે એની અંદર જે આપણે નગરપાલિકાએ લોકો રજૂઆત કરવા માટે ગયા હતા કે ત્યાં ગંદકી છે અને પાણી ભરાઈ જાય છે. હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. અત્યારે આપણે ઘટના જ્યાં ટૂંકમાં જે અવસ્થા પાણી ભરાઈ જાય છે તે જગ્યાએ આપણે આવ્યા છીએ અને તમે જોઈ શકો છો કે એક માજી અત્યારે ચાલીને આવી રહ્યા છે અને અહીંયાથી સામેની બાજુ જવું એ તમારા પગ બગાડ્યા વગર ત્યાં જવું કદાચ અશક્ય હોય એટલું પાણી ભરાઈ રહ્યું છે અને અહીંયા દુર્ગંધ પણ એટલી આવી રહી છે, વાસ એટલી આવી રહી છે, આનાથી લોકોમાં બીમારી પણ ફેલાઈ શકે છે અને સાથે સાથે આવા પાણીની અંદરથી ચાલીને છેક સામેની બાજુ જવું એ કદાચ કેટલું અઘરું થઈ શકે છે. તમે જોઈ શકો છો કેટલી ગંદકી છે, પાણી એટલું ભરાઈ ગયેલું છે અને છતાંય આનો કોઈ નિકાલ નથી. અને અત્યારે તો હજી આ જે માવઠું થયું છે એ માવઠાની અંદર જ આટલું બધું પાણી ભરાઈ ગયું છે અને હજી ચોમાસું બાકી છે. અત્યારે ચોમાસું આવશે ત્યારે અહીંયા જો અત્યારે આવીને આવી સ્થિતિ રહેશે તો કદાચ આ દુકાનદારોને પણ એટલી તકલીફ પડી શકે છે. દુકાનદારોને તકલીફની સાથે સાથે દુકાનદારોની ગરાગી પણ અહીંયા કદાચ ઓછી થઈ શકે છે, કારણ કે અહીંયા કોઈ વસ્તુ ખરીદવા આવવી એ શક્ય નથી, કારણ કે અહીંયાથી સામેની બાજુ જવું જ અશક્ય થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. અને સામે એક નાલું છે જેમાં પાણીનો નિકાલ નથી થઈ રહ્યો એવું અહીંયા વેપારીઓનું કહેવું છે. આપણે વેપારીઓ સાથે વાતચીત કરીશું કે એમને અહીંયા કેવી તકલીફો પડે છે અને આ પ્રશ્ન કેવી રીતે સર્જાણો અને નગરપાલિકામાં રજૂઆત કરવા માટે ગયા હતા તો શું એમને જવાબ મળ્યો છે.
આ તમે અહીંયાથી આવેલા, તમને કઈ તકલીફ પડી?
એ આ જે
આમાં હાલવું કેમ એમ કે આ ગારામ એ આમાં હાલવું કેમ હવે? અમારા જે ગરીબ માણસ હાલવું જોઈએ, ક્યાં જાય?
ત્યાં જે ફરજિયાત આવવું પડે
એકલા આવ્યા છો તમે?
હા, એ હા, રોજ માલ લેવા આવી, માલે નથી એ લેતા.
અહીંયા તમારે લેવા માટે રોજ, તો આમાંથી હાલીને આવવું પડે છે.
એ અહીંયા માલ લેવા આવીશ તો માલે ક્યાં લઈ જાય ને ઊભા રહે.
જી હા, એમનું કહેવું છે કે ફરજિયાત અહીંયાથી રોજ આવવું પડે છે અને છતાંય આવા પાણીની અંદરથી એમને બહાર આવવું પડે છે. અહીંયા વેપારીઓ મારી સાથે છે, હું એમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તમારું નામ જણાવજો પહેલાં.
મારું નામ ફેજાનભાઈ છે.
ભજનભાઈ, તમારી દુકાન જે સામેની બાજુ જ છે, પાણી જ્યાં છે ત્યાં તમારી દુકાન છે, તો
હા, છેલ્લા 5 દિવસથી આ પાણી ભરાવાની સમસ્યા છે. જ્યારે થોડોક વરસાદ આવે અથવા વધારે ગટરમાં પાણી આવી જાય તો ઉભરાઈ જાય એ, એટલે રોજ સવારે સાફ કરી તો સાંજે એવું ને એવું હોય છે, એટલે ખૂબ હાલાકી થાય છે.
જી
આ વહેલી તકે આનું નિવારણ લાવવા વિનંતી.
જી જી હા, તમારી દુકાન ત્યાં નજીકમાં છે તો કેવી તકલીફ પડે? ત્યાં તમારે રોજ જવું પડે, તમારા કસ્ટમર્સને રોજ ત્યાં આવવું પડે?
કસ્ટમર્સનું શું, છેલ્લા 5 દિવસથી બોણી જ નથી કરી.
જી, ઓહો, છેલ્લા 5 દિવસથી બોણી જ નથી કરી. તમે આ વેદના સાંભળી શકો છો અને અનુભવી પણ શકો છો કે અહીંયાથી પાણીની સુધી ત્યાં સુધી જવાય એમ જ નથી અને આ ભાઈએ છેલ્લા 5 દિવસથી બોણી જ નથી કરી. તો બીજા વેપારીઓ પણ આપણી સાથે છે, તમને પૂછવા માંગીશ કે તમને કેવી તકલીફો અહીંયા પડતી હોય છે?
પાણીને લઈને?
આ 4 દિવસથી બંધ છે, નથી કોઈ માણસ આવી શકતું, નથી કોઈ જઈ શકતું. આ બધા ધંધા, જેટલી દુકાનો છે ને 4 દિવસથી બોણી નથી કરી બીજી.
જી, છેલ્લા 4 દિવસથી કોઈ બોણી નથી કરી. તમને પૂછવા માંગીશ છે, નગરપાલિકામાં આપણે કાલે રજૂઆત કરી હતી તો ત્યાંથી કોઈ પ્રતિભાવ મળ્યો કે એ પ્રમાણે?
નગરપાલિકામાં અમે કાલરિયા સાહેબને મળ્યા, પછી ચીફ ઓફિસરને વોટ્સઅપ દ્વારા જાણ કરી, કલેક્ટરશ્રીને અમે વોટ્સઅપ દ્વારા જાણ કરી, આપણા ધારાસભ્ય શ્રી કાનાભાઈને અમે ફોન કરીને જાણ કરી. પણ જે આપણે નગરપાલિકામાં કૃષ્ણસિંહને આ જે ડિપાર્ટમેન્ટ સોંપેલો છે, એમના માણસો આવે છે, પાણી નીકળતું નથી. એમનું એવું કહેવાનું થાય છે કે અમારી પાસે ગાડી તો છે, પણ એ કે અત્યારે એ કે જમવા ગયા છે ને એવા બધા ખોટા બહાના આપે છે.
જી, ખરેખર સામેની બાજુ જે નાલું છે તો એ નાલાને લઈને શું પ્રશ્ન છે? ત્યાંથી પાણી નથી નીકળતું કે કેવી રીતે?
નાલામાં કચરો ફસાઈ ગયેલો છે.
જી.
જે કચરો બહાર કાઢવો જરૂરી છે.
જી, કચરો બહાર નીકળે તો પાણી નીકળી શકે.
બહાર નીકળશે તો જ પાણી નિકાલ થઈ શકશે.
જી, આજે સામે જે નાલું છે ત્યાંથી જો કચરો બહાર નીકળે તો નિકાલ થઈ શકશે. અને નગરપાલિકાને પણ ખૂબ રજૂઆત કરી છે, પણ જે લોકો છે નગરપાલિકામાં તરફથી પણ એમ કહેવું છે કે આના પાણી નથી કાઢી શકતા. અહીંયા જે મોબાઈલની દુકાનવાળા ભાઈ છે આપણી સાથે, આ બાજુ ઉપર તમે જોશો એમની દુકાન એક્ઝેક્ટ ત્યાંથી જ છે ઉપર. તમારું નામ જણાવજો પહેલાં.
મારું નામ નવીન છે.
અહીંયા પાણી ભરાઈ જાય છે તો આવા પાણીની અંદર કસ્ટમર્સ કેવી રીતે તમારી દુકાન પાસે આવે?
આજ 4-5 દિવસથી આજ પ્રોબ્લેમ છે. કોઈ અહીંયા ગટર સાફ કરવાવાળો નથી આવતો, ન કોઈ પાણી કાઢવાવાળો આવતું, અને બધા અમે હેરાન છે. અને કસ્ટમર અહીંયા પબ્લિક આવર જાવરમાં બી અહીંયા નીકળવા હાટું બહુ જ પરેશાન છે. અહીંયા જવાનું હોય, મેઇન રોડ આવ્યો આ નગર દરવાજાનો, જવા આવવામાં શાક બકાલો લેવા જવું હોય માણસે તો લેડીઝ બીજી અહીંયા કેટલી વાર પડી ગયા છે, બાઇક અહીંયા સ્લીપ થઈ જાય, બહુ અહીંયા પ્રોબ્લેમ છે અત્યારે.
જી. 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 જી જી જી. તો
આને આટલું કાંઈ અમારે આટલું પાણી નીકાળ, આટલું કાંઈ કરો.
જી, આ જે બાઇક સ્લીપ થઈ જાય છે અને સાથે સાથે ઘણા બધા લોકો પણ પડી જતા હોય છે. જી, તમે
ખરેખર અહીંયાથી છે ને મોરબીના ધારાસભ્યને હલાવો, કલેક્ટર સાહેબને હલાવો, પછી ચીફ ઓફિસરને હલાવો, નગરપાલિકાના પ્રમુખોને હલાવો, એટલે એને ખબર પડે કે અહીંયાથી હલાય એમ છે કે નહીં. એવું કામ છે આમાં ઘઈઠા માણસ તમ તો હાલી ન કે હાલે તો બિચારા આમ તો ટાટિયા ભાંગી જાય. અને આ નગરપાલિકા છે નહીં, ખાલી વેરા લેવા માટે છે, જંત્રી ચાર ચાર ઘણી લેવા માટે છે. ગરીબ માણસોને મકાન બનાવવાના હોય, 3 લાખનું મકાન હોય ને 30 લાખની જંત્રી થતી હોય તો એમાં કહેશે પૈસા લાવો, વેરો ભરી જાય, નકર તમારું જપ્તે કરવામાં આવશે. એટલે આ બધું એવું છે. ચાહે એમાં નગરપાલિકાની અંદરમાં અત્યારે જો કે ચૂંટાયેલા કોઈ છે નહીં, કોંગ્રેસવાળા, ભાજપવાળા કે પ્રમુખ બધા ખોટીના જ છે, કોઈ સાચા નથી.
જી જી જી
બધાયને એનું જ કરવું છે, એનું ઘર જ ભરવું છે, બરાબર. એના ઘરમાં બધા પાસે કેવા રોડ છે, અમે મોરબીને આમ કરી દેશી, મોરબીને આમ કરી નાખશી. આ મોરબી પેરિસ હતું, બરાબર ને? પેરિસના બદલે ભિખારી કરી નાખ્યું અત્યારે.
જ્યાં જો અહીંયા માર્કેટની અંદરમાં જાવ તો બાયું માર્કેટની અંદર ન કરીએ ગયા, અહીંયા 1.5-1.5 ફૂટ પાણી ભર્યું હોય, અહીંયા ચારે બાજુ નાલા હોય, ચારે બાજુ ગાળા ને ગંદકી. હાલો માણસ હાલે નહીં તો કાંઈ નહીં, પણ અહીંયા દુકાનવાળાને કોલેરા થાય તો શું નગરપાલિકાવાળા દેવાના જ નહીં દેવાના પૈસા?
જી, બરાબર છે.
કોઈ મરી જાય તો? હે
જી, જે આ દુર્ગંધ જે આવી રહી છે એનાથી દાદાનું કહેવું એવું છે કે કદાચ આ ચલો કસ્ટમર તો અહીંયા ઓછા આવવાનું થઈ જાય, કસ્ટમર બંધ થઈ જાય, પણ જે દુકાનદારો છે એને રોજ અહીંયા જ રહેવાનું છે, આખો દિવસ આની વચ્ચે રહેવાનું છે, ત્યારે દુર્ગંધથી એમને પણ બીમારી થઈ શકે છે અને આવી તકલીફો ઊભી થઈ શકે. તો ઝડપથી નગરપાલિકા એમના પ્રશ્નનો ઉકેલ લાવે એવી એમની જે રજૂઆત છે. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.